તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને જોરદાર ફટકો પડે તેવી સંભાવના છે. ઠાકોર સેનાના અધ્યક્ષ Alpesh Thakor કોંગ્રેસમાંથી તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપે તેવી સંભાવનાઓ પ્રબળ બની છે. આ અંગે Alpesh Thakor આગામી 24 કલાકમાં નિર્ણય લે તેવી પણ ચર્ચાઓ છે. અમદાવાદમાં ઠાકોર સેનાની કોર કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના નેતા Alpesh Thakor સેનામાં રહે અથવા તો Congress સાથે રહે તેવું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર Alpesh Thakor સેના સાથે રહેવાનું મન બનાવી લીધું છે અને આ અંગે ટૂંક સમયમાં જાહેરાત કરે તેવી પણ સંભાવના છે. તો Alpesh Thakor ટૂંક સમયમાં Congress સાથે છેડો ફાડે તેવી પ્રબળ સંભાવના છે. ઉલ્લેખનીય છે કે ઠાકોર સેનાએ પ્રતિનિધિત્વ આપ્યું અને ત્યારબાદ ધારાસભ્ય બનેલા Alpesh Thakor સાથે વાત પણ થઈ અને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. આજ મામલે અપડેટ મેળવ્યો અમારા સંવાદદાતા નિસર્ગ જોડાયા છે ફોન લાઈન પર. નિસર્ગ, અલ્પેશના નિર્ણય પર સૌ કોઈની નજર છે, ત્યારે શું અપડેટ મળી રહી છે હાલ?
બિલકુલ, Alpesh Thakor જે Congress પક્ષના ધારાસભ્ય છે, તેમને કોંગ્રેસની અંદરથી જ રાજીનામું આપવાનો ફાઇનલ નિર્ણય કરી લીધો છે. પરંતુ આ નિર્ણય લેતાની સાથે જ Alpesh Thakor ભૂગર્ભમાં ઉતરી ગયા છે. છેલ્લા કેટલાય સમયથી, એટલે કે ગઈકાલ રાત 12 સુધી અલ્પેશ ઠાકોરનો કોઈ અતોપતો લાગી નથી રહ્યો. ત્યારે મહત્વની બાબત એ છે કે ઠાકોર સેના દ્વારા અલ્પેશ ઠાકોરે સ્પષ્ટ જણાવી દેવામાં આવ્યું છે કે તે સમાજ સાથે રહે અથવા તો Congress સાથે રહે, બેમાંથી કોઈ એક પસંદ ઉપર પોતાની પસંદગી ઉતારે. એટલે કહી શકાય કે હજી સુધી સ્પષ્ટ એ થયું નથી કે અલ્પેશ ઠાકોરે Congress સાથે છેડો પાડ્યો છે કે નથી પાડ્યો, પરંતુ જે પ્રમાણે આધારભૂત લોકો અને રાજકારણીઓની વાત જો માનીશું તો Alpesh Thakor Congress સાથે છેડો પાડશે તે વાત નક્કી છે.
બિલકુલ નિસર્ગ, હાલ જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, અલ્પેશ ઠાકોરે ગુજરાત છોડ્યું હોવાની પણ ચર્ચા છે. શું અલ્પેશ ઠાકોરનો સંપર્ક થઈ શક્યો છે અથવા આ અંગે શું અપડેટ?
બિલકુલ, જે પ્રમાણે આજે સવારે જ Alpesh Thakor દ્વારા GSTV એ વાતચીત કરી હતી GSTV ના સંવાદદાતાએ, ત્યારે Alpesh Thakor દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે 7 વાગે તે મીડિયા બ્રીફિંગ કરશે અને ક્યાં કયા પક્ષ સાથે સંકળાય છે તે વિષયની પણ ચર્ચા કરશે. એ ચર્ચાના પહેલા જ લગભગ સાંજે 6, 6:30 વાગ્યાના અરસામાં તે પોતાનું લોકેશન આપશે. સાથે જ મહત્વની વાત એ છે કે Alpesh Thakor હાલ ગુજરાત બહાર હોવાની વાત પર હજુ સુધી કોઈ સત્તાવાર રીતે મહોર લગાવવામાં નથી આવી.
ધન્યવાદ નિસર્ગ, અમારી સાથે જોડાય વિગતો આપવા બદલ. તો હાલ ચર્ચા એવી પણ છે કે Alpesh Thakor અજ્ઞાત સ્થળ પર છે, કારણ કે મોટા રાજકીય ઘમાસાણના એંધાણ છે. Alpesh Thakor જો Congress સાથે છેડો ફાડશે તો Congress માટે પણ ખૂબ જ મોટો ઝટકો આને ગણવામાં આવી રહ્યો છે. બીજી તરફ અલ્પેશ ઠાકોરની પરિસ્થિતિ પણ સાપે છછુંદર ગળ્યા જેવી છે, કારણ કે એક તરફ ઠાકોર સેના છે અને બીજી તરફ કોંગ્રેસનું મસ્ત મોટું પદ. ઠાકોર સેના પણ અલ્ટિમેટમ આપી ચૂકી છે કે જો અલ્પેશ ઠાકોરને ઠાકોર સેના સાથે રહેવું હોય તો Congress સાથે છેડો ફાળવો પડશે. ઠાકોર સેનાની દલીલ છે કે અલ્પેશ ઠાકોરના માધ્યમથી ઠાકોર સેનાને યોગ્ય પ્રતિનિધિત્વ નથી મળી રહ્યું, ક્યાંક અવગણનાના પણ સૂરો છે. બીજી તરફ ખૂબ જ મોટી વોટ બેંક કહી શકાય ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ઠાકોર સમાજ સહિત ઓબીસી સમાજને પણ આ નિર્ણયથી અસર થશે, ત્યારે Congress માટે પણ એક મોટો ઝટકો માનવામાં આવી રહ્યો છે. છેલ્લા 24 કલાકથી જે રીતે આ પ્રકારની રાજનીતિ ગરમાઈ છે, ત્યારે અલ્પેશ ઠાકોરની જાહેરાત પર સૌ કોઈની નજર છે.